પાઈન કેહી ગતિ પતિત પાવન રામ ભજી સઠ મના રામ.
મના
રામ સુન સઠ
સઠ
તુલસીદાસજી કહે, પાઈન કેહી ગતિ પતિત પાવન રામ ભજી.
મના, પાવ સુણ સઠ મના, રામ ગુણ સઠ મના.
કોણે કોણે ભગવાનનું નામ લીધું અને કામ થઈ ગયું? તુલસીદાસજી કહે, તુલસી અજા મિલ બ્યાદગી ગજાદિ ખલ તારે ગના, ગજાદિ ખલ તારે
તારે ઘના
પાઈન કે ગતિ પતિત વન રામ ભજે.
ગતિ પતિત પાવન અમ સુણ સઠ મના, રામ સુણ સઠ મના, રામ ગુણ સુન સઠ મના.
તુલસીદાસજી કહે, તુલસી અજામિલ, અજામિલ નામનો બ્રાહ્મણ હતો. નાના દીકરાનું નામ નારાયણ પાડ્યું. જમના દૂતો લેવા આવ્યા અને દીકરાના હાથ કર્યો, નારાયણ રામ ભગવાન આવ્યા. એને એમ થયું મને હાથ કરે છે. તુલસી અજામિલ બ્યાદ ગીધ ગજેન્દ્ર હાથી તરી ગયા. તપ કરવા નહોતા ગયા, અનુષ્ઠાનમાં નહોતા બેઠા. હા, શું કરતા હતા? તો કીધું જ્યાં હતા ને ત્યાં ઊભા ઊભા ભગવાનનું નામ લેતા હતા. પંઢરપુરનો ગોરો કુંભાર જાત્રા કરવા ગયો તો એવું લખ્યું છે, હા, કે ઘેરે બેઠો તો હાલો ગાવ. ગોરો ખૂંદી રહ્યો છે માટી, મુખે વિઠ્ઠલની ધૂન થાતી.
ગોરો ખૂંદી રહ્યો છે માટી, મુખે વિઠ્ઠલની ધૂન થાતી.
ધૂન થાતી.
ગોરો ખૂંદી રહ્યો છે માટી, મુખે વિઠ્ઠલની ધૂન થાતી.
ગોરો ખૂંદી રહ્યો છે માટી, મુખે વિઠ્ઠલની ધૂન થાતી.
ગોરો કુંભાર માટી ખૂંદતો હતો.
બધાય ભગતમાં છે ને સાહિત્યકારો એમ કે ગોરો કુંભાર બહુ ભાગશાળી હતો. કેમ કે તું પત્ની હારી મળી હતી. નરસૈયાને પત્ની હારી, પણ ટાણું આવે ત્યારે મેણું માર દેતી, જ્યારે ગાળો મળે ત્યારે ઠપ દઈને માર દેતી. હા, તુકારામની આમ હારી, પણ એ ટાણું આવે ત્યારે ભજવી લેતી હતી. પણ એ બધાની સરખામણીએ ગોરો કુંભાર બહુ ભાગશાળી હતો. કેમ કે તું કુંભારણ બહુ સારી હતી, એ ટોકતી નહોતી. અને એટલા માટે એક દિવસ વિઠ્ઠલ વિઠ્ઠલ કરતો માટી ખૂંદતો હતો ગોરો, અને પત્નીને પાણી ભરવા જવું હતું અને બહાર નીકળી, દીકરો પારણિયામાં સૂતો છે અને પારણિયામાંથી સૂતેલા દીકરાને ન્યા મૂકી અને પત્ની બહાર નીકળી કે કહેતી જાઓ કે ધ્યાન રાખજો. પણ જ્યાં વિઠ્ઠલ વિઠ્ઠલની ધૂન સાંભળી એટલે એમ કીધું ટોકવા નથી, ખાલી બોલતી જાઓ. પત્ની કહે છે પિયુજી અમારા,
પત્ની કહે છે પિયુજી અમારા,
આ બાળ સંભાળો તમારા, સુતા
એ સુતો બાળ સંભાળો તમારા.
આ પત્ની કહે છે પિયુજી અમારા,
પત્ની કહે છે પિયુજી અમારા,
સુતો બાળ સંભાળો તમારા.
સુતો બાળ સંભાળો તમારા.
એ હારે હું તો પાણી ભરવા જાતી, મુખે વિઠ્ઠલની ધૂન થાતી.
હું તો પાણી ભરવા જાતી, મુખે વિઠ્ઠલની ધૂન થાતી.
એ હારે ગોરો ખૂંદી રહ્યો છે માટી, મુખે વિઠ્ઠલની ધૂન થાતી.
ગોરો ખૂંદી રહ્યો છે માટી, એ મુખે વિઠ્ઠલની ધૂન થાતી.
મુખે વિઠ્ઠલની ધૂન થાતી.
એ મુખે વિઠ્ઠલની ધૂન થાતી.